રાજપારડી ડી ડીપી શાહ વિદ્યામંદિર શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી સાંસદના અધ્યક્ષસ્થાને કરાઈ ભરૂચ જિલ્લાના ઝઘડાયા તાલુકાના રાજપાડી ડીપી શાહ વિદ્યામંદિર શાળા ખાતે કન્યા શાળા મહોત્સવ પ્રવેશોત્સવની ઉજવણી સાંસદના અધ્યક્ષ સ્થાને કરવામાં આવી કાર્યક્રમની શરૂઆતની પ્રાગટ્ય તેમજ પ્રાર્થના કરી કરવામાં આવી ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું શાળા પરિવાર તરફથી પુષ્પગુચ્છ આપી સન્માન કરાવું કાર્યક્રમમાં સાંસદ દ્વારા ઉપસ્થિત બાળકોને શિક્ષણના મહત્વ અને મોબાઈલના ગેરલાભો વિશે બાળકોને વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી શાળાના સંકુલમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું ત્યારબાદ સાંસદ દ્વારા શાળાના વર્ગખંડોની મુલાકાત કરી હતી કાર્યક્રમનું સમગ્ર સંચાલન ધોરણ દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની બલુચી મુસ્કાન દ્વારા કરવામાં આવ્યો આ પ્રસંગે તાલુકા શિક્ષણ શિક્ષણાધિકારી જલ્પાબેન શાળાના પ્રમુખ સુનિલ પટેલ ભૂપેન્દ્રસિંહ રાઠોડ ઝઘડિયા ભાજપના મહામંત્રીઓ વિનોદ વસાવા વિક્રમસિંહ રાજ શાળાના આચાર્ય પારુલબેન પટેલ અને શાળાના શિક્ષકગણ ઉપસ્થિત રહી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો ગુજરાતમાં શિક્ષણ સ્તર ઊંચો આવે અને વાલીઓ અને શિક્ષણ જગત સાથે જોડાયેલા બધા જ લોકો માં એક શિક્ષણ પ્રત્યે એક જાગૃતિ આવે એના માટે હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ જ્યારે મુખ્યમંત્રી હતા ગુજરાતના ત્યારે શાળા પ્રવેશો અને કન્યા કિરણ મહોત્સવનો કાર્યક્રમ ચાલુ થયો અને તે આજે નિરંતર ચાલુ છે આ શાળા પ્રવેશો અને કન્યા કિરણ મહોત્સવ ગુજરાતમાં ચાલવાના કારણે શિક્ષણનું સ્તર ઊંચું આવ્યું છે અને કન્યાકિ મહોત્સવના કારણે આજે સમગ્ર ગુજરાતમાં દીકરીઓ ખૂબ સારું ભણે છે અલગ અલગ સ્થાનોમાં દીકરીઓ નોકરી પણ કરે છે પોલીસમાં હોય નર્સમાં હોય શિક્ષિકામાં હોય ઘણા બધા સેક્ટર ફોરેસ્ટ વિભાગમાં પણ જે દીકરીઓ ભણવાના કારણે આજે ઘણા બધા સ્થાનો પર આજે નોકરી કરતી આપણને જોડા દીકરા પણ તેટલું સારું ભણે છે શિક્ષણનું સ્તર ખૂબ ઊંચું આવ્યું છે આજે પણ આ ભરૂચ જિલ્લામાં ઝઘડા તાલુકાના રાજપાડી અને અવિધા કન્યા શાળા અને હાઈસ્કૂલમાં શાળા પ્રવેશનો કાર્યક્રમ પ્રાથમિક શાળામાં હતો આ ત્રણે ત્રણ સ્થાન પર મેં એક જ વાત વાત કરી કે આવનારા દિવસોમાં જે સમય બદલાય છે સમયને પારખીને શિક્ષણમાં વિદ્યાર્થીએ ખૂબ ધ્યાન આપવું પડશે ગુણવત્તાવાળું શિક્ષણ પ્રાપ્ત કરવું પડશે વ્યવસાયલક્ષી શિક્ષણ તરફ પણ જવું પડશે એના માટે વાલીઓએ શિક્ષણ જગત સાથે જોડાયેલા બધાએ ધ્યાન આપવું પડશે આપણા ભરૂચ જિલ્લાની અંદર મોટા મોટા ઉદ્યોગોના પણ આવા ઉદ્યોગોમાં પણ આપણે સરળતાથી નોકરી મેળવી હશે તો ટેકનિકલ શિક્ષણ શિક્ષણ તરફ આપણે જોડવું પડશે અને જનરલ નોલેજથી માંડીને જે આઈટીઆઈ પ્રકારના ટેકનોલોજીના જે એકમો જે છે એના તરફ પર આપણે પ્રયાણ કરવું પડશે કારણ કે સરકારી નોકરી બધાને નથી મળવાની સરકારી નોકરી મેળવવા માટે પણ ખૂબ સખત મહેનત કરવી પડશે અને ઓનલાઈન અરજી કરાય ઓનલાઈન અરજી કર્યા પછી એ પરીક્ષા ખૂબ પરિશ્રમ પછી એ પરીક્ષા આપવી પડતી હોય છે અને ખૂબ ઓછા લોકો એમાં પાસ થતા હોય છે એ પણ મેરિટના ધોરણે પાસ થતા હોય છે તો સરકારી નોકરી મેળવવા માટે પ્રયાસ કરે એના માટે મારી શુભેચ્છા છે પણ કદાચ કોઈને કોઈ કારણસર સરકારી નોકરી નથી મળી શકતી તો એવા લોકોએ એવા વિદ્યાર્થીઓએ એવા વ્યવસાયલક્ષી યુવાનોએ ઉદ્યોગો તરફ પ્રયાણ કરવો પડશે અને ઉદ્યોગોમાં ખૂબ મોટા સંખ્યા લોકોને રોજગારી અમે આપવા માટે સક્ષમ છે તો આજે ઝઘડા જીસીમાં પણ ખૂબ મોટી સંખ્યાના લોકોને રોજગારી મળી શકે જંબુસરની અંદર મોટા મોટા ઉદ્યોગો આવનારા દિવસોમાં આવવાના છે તો હજારો યુવાનોને ત્યાં નોકરી મળવાની છે તો એ એના પહેલાં દરેકે દરેક શિક્ષણ સસ્તા સાથે જોડાયેલા વિદ્યાર્થી માંડીને વાલીને બધાને અમે કહીએ છીએ વાલી વાલીને પણ કહીએ છીએ કે છોકરાને કેરિયર બનાવવું હોય તમારું તો એને શિક્ષણ પર ખૂબ ધ્યાન આપવું પડશે આજે યુવા અવસ્થામાં યુવાનો મોબાઈલ તરફ યુવાન યુવતીઓ આકર્ષાઈ રહ્યા છે અને એના કારણે પોતાનું કેરિયર ખતમ કરી રહ્યા છે તો મોબાઈલથી પણ બચવા માટે બધા લોકોને મેં અપીલ કરી છે નાના બાળકો પણ મોબાઈલનો ક્રેઝ ચૂકતા નથી તો એમાંથી પણ મોબાઈલ છોડવામાં છોડવા માટે જે એના વાલીઓને મેં અપીલ શાળા પ્રવેશોના કાર્યક્રમ દરમિયાન અપીલ કરી છે અને સાચા અર્થમાં શાળા પ્રવેશો અને કન્યાકિરણનો મહોત્સવ

નોકરી સરકારી અથવા તો પ્રાઇવેટ નોકરીમાં એમને મળી શકશે